નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કેન્દ્ર સરકાર દ્વારા ગતરોજ મિત્રો માર્ચ મહિનામાં કેન્દ્રીય કર્મચારી અને પેન્શનર્સોનું જે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત છે તેમાં ચાર ટકાનો વધારો કરી અને છેતાલીસ ટકાથી વધારી અને પચાસ ટકા કરી દેવામાં આવ્યું છે. હવે કેન્દ્રીય કર્મચારી અને પેન્શનર્સોનું જે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત પચાસ ટકા સુધી પહોંચી જતા અન્ય કેટલાક ભથ્થાઓ પર પણ અસર થશે, કારણ કે જ્યારે સાતમું પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર સોળના રોજ લાગુ કરવામાં આવ્યું ત્યારે મેમોરેન્ડમમાં એવું નક્કી કરવામાં આવ્યું હતું કે જ્યારે જ્યારે મોંઘવારી ભથ્થું પચીસ ટકા, પચાસ ટકા, પંચોતેર ટકા કે સો ટકાએ પહોંચશે, એટલે કે પચીસ પચીસ ટકાના અંતરે જ્યારે મોંઘવારી ભથ્થું વધતું જશે ત્યારે ત્યારે અન્ય ભથ્થાઓ પણ સરકારી કર્મચારીઓને વધારે મળતો રહેશે. મિત્રો, તો જાણીએ આજના વિડીયોમાં વિગતવાર કે હવેથી કેન્દ્રીય કર્મચારી સાથે જ મિત્રો અલગ અલગ જે રાજ્ય સરકારના કરોડો કર્મચારીઓ કે જેઓ હાલમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની સેવામાં જોડાયેલા છે તેવા કર્મચારીઓના મોંઘવારી ભથ્થા પચાસ ટકાને પાર પહોંચતા કયા કયા ભથ્થાઓ પર પર તેની અસર થશે અને કયા કયા ભથ્થાઓમાં તેનો મિત્રો ફાળો જે છે તે વધશે, એટલે કે કયા કયા ભથ્થાઓનો જે છે તે મિત્રો વધારો થશે, સાથે જ મિત્રો કર્મચારીના પગારમાં કેટલો વધારો થશે, તમામ માહિતી આપ સુધી આજના વિડીયોમાં પહોંચાડીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેને લગતા વીડિયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી અમારા ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, ગતરોજ કેન્દ્ર સરકાર દ્વારા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરી દેવામાં આવે છે અને હવે મોંઘવારી ભથ્થું જે છે તે મિત્રો કેન્દ્રીય કર્મચારીઓની ડીઓપીટી દ્વારા એક મહત્વપૂર્ણ આદેશ જારી કરવામાં આવે છે. વાસ્તવમાં ડીઓપીટીએ તમામ વિભાગો તરફથી રજૂઆતો મળી હતી કે ડીએ પચાસ ટકા થશે પછી બાળ શિક્ષણ ભથ્થું અને હોસ્ટેલ સબસિડીની ચૂકવણી કેવી રીતે કરવામાં આવશે અને તે પણ મિત્રો હવે સામે આવી ગયું છે. મિત્રો, આના માટે સરકારે એક માર્ગદર્શિકા બહાર પડી છે, જેમાં મિત્રો લખવામાં આવ્યું છે કે જે ડીઓપીટી દ્વારા પચીસ ચાર બે હજાર ચોવીસના રોજ એક મહત્વપૂર્ણ આદેશ જારી કરવામાં આવ્યો છે, જેમાં અમુક બાબતોને ક્લિયર કરવામાં આવી છે. આદેશ અનુસાર ડીએ પચાસ ટકા થયા પછી બાળ શિક્ષણ ભથ્થું અને હોસ્ટેલ સબસિડીમાં વધારો કરવામાં આવે છે અને તેની સાથે જ વિકલાંગ મહિલા કર્મચારીના વિશેષ ભથ્થામાં પણ વધારો કરવામાં આવે છે. ડીએપીટી ડીઓપીટીએ એ પણ સ્પષ્ટ કર્યું હતું કે વિભાગોએ મૂંઝવણમાં ન રહેવું જોઈએ અને પચાસ ટકા ડીએ ચૂકવવા પાત્ર થતાં જ કર્મચારીઓના બાળકો માટે બાળ શિક્ષણ ભથ્થું અને હોસ્ટેલ સબસિડીમાં વધારો કરવો જોઈએ. હવે તમને કેટલું મળશે બાળ શિક્ષણ ભથ્થું? ડિપાર્ટમેન્ટ ઓફ પર્સનલ એટલે કે ડીઓપીટી દ્વારા આ આદેશમાં શું કહેવામાં આવ્યું છે કે બાળ શિક્ષણ ભથ્થામાં પચીસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. આ લાભ કર્મચારીઓને એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી કરવામાં આપવામાં આવશે. હવે કર્મચારીઓને દર મહિને અઠ્યાવીસો તેર રૂપિયા જેટલું બાળ શિક્ષણ ભથ્થું આપવામાં આવશે. વિકલાંગ બાળકોના શિક્ષણમાં પણ વધારો કરવામાં આવ્યો છે ભથ્થામાં. આ સાથે મિત્રો ડિપાર્ટમેન્ટ ઓફ પર્સનલ એટલે કે ડીઓપીટી દ્વારા જારી કરવામાં આવેલ આદેશમાં જણાવવામાં આવ્યું છે કે સરકારી કર્મચારીના બાળકો જેઓ વિકલાંગ છે તેમના શિક્ષણ ભથ્થામાં વધારો કરવામાં આવે છે. સાથે જે બાળ શિક્ષણ ભથ્થું આપવામાં આવે છે તે પણ છપ્પનસો પચીસ રૂપિયા પ્રતિ માસ કરી દેવામાં આવ્યું છે.
વાત કરીએ મિત્રો જે અ, અલગ અલગ ભથ્થાની, તો અલગ અલગ જે ભથ્થા છે તેમાં મિત્રો જણાવવામાં આવ્યું છે કે બાળ શિક્ષણ ભથ્થું અઠ્યાવીસો રૂપિયા, સાથે છપ્પનસો પચીસ રૂપિયા વિકલાંગ ભથ્થું. હોસ્ટેલ સબસિડીમાં પણ વધારો કરવામાં આવશે. બાળ શિક્ષણ ભથ્થામાં વધારો થયા બાદ હવે હોસ્ટેલ સબસિડીમાં પણ પચીસ ટકાનો વધારો થશે. કર્મચારીઓને હોસ્ટેલ સબસિડીમાં દર મહિને ચાર આઠ હજાર ચારસો આડત્રીસ રૂપિયા ચૂકવવામાં આવશે. આ વધારો પણ એક જૂન જાન્યુઆરી બે હજાર ચોવીસથી તમામ કર્મચારીઓને લાગુ થશે. સાથે જ મિત્રો, વિકલાંગ મહિલા કર્મચારીઓ માટે વિશેષ ભથ્થામાં વધારો કરવામાં આવે છે. આ સાથે ડીઓપીટી દ્વારા આદેશ કરવામાં આવ્યો છે કે મિત્રો, વિકલાંગ મહિલાઓ જે છે તેઓ મિત્રો અલગ અલગ જે વિ- આદેશો વિભાગો છે તેમને સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે ડીએમાં પચાસ ટકા પછી થયા પછી વિકલાંગ મહિલા સરકારી કર્મચારી માટે વિશેષ ભથ્થું વધારવાનું છે. વિકલાંગ મહિલા સરકારી કર્મચારીના બાળ સંભાળ માટેનું વિશેષ ભથ્થું હવે રૂપિયા સાડત્રીસો પચાસથી જે છે તે પ્રતિ માસ મળવાપાત્ર રહેશે. આ રહ્યું નવું ટેબલ. તો નવા ટેબલમાં જણાવવામાં આવ્યું છે કે મિત્રો, પહેલાંનો દર હતો મિત્રો બાવીસો પચાસ રૂપિયા બાળકો માટે, તો બા- બાળ ભથ્થું જે કહી શકાય મિત્રો, તો સુધારેલ દર એક એક બે હજાર ચોવીસથી અઠ્યાવીસો તેર રૂપિયા પ્રતિ બાળક છે. છાત્રાલય સબસિડી એટલે કે હોસ્ટેલ સબસિડી, તો હોસ્ટેલ સબસિડીની વાત કરીએ તો સડસઠસો પચાસ રૂપિયા જૂનું મળતું હતું, હવે આઠ હજાર ચારસો અડત્રીસ મળશે. દિવ્યાંગ માટે સીએસસી એટલે કે પિસ્તાલીસો રૂપિયા પ્રતિ માસ હતા, તેના છપ્પનસો પચીસ થશે અને અપંગ મહિલા માટે બાળકો માટેનું ભથ્થું ત્રણ હજાર તો સાડત્રીસો પચાસ કરવામાં આવશે. આ મિત્રો, ડિપાર્ટમેન્ટ ઓફ પર્સનલ દ્વારા સરકારી કર્મચારીઓના બાળ શિક્ષણ ભથ્થા, હોસ્ટેલ સબસિડી, વિકલાંગ અ, બાળ ભથ્થું અને સાથે જ વિકલાંગ મહિલા બાળ કર્મચારીઓના ભથ્થામાં પચીસ ટકાનો વધારો ઝીંકી દેવામાં આવ્યો છે. એટલે કે આ કર્મચારીઓનો પગાર હવે એક હજારથી લઈને ત્રણ હજાર રૂપિયા સુધી વધી જશે. બેઝિક પગાર ઉપરથી આ પગાર વધવાનો છે. મિત્રો, આશા રાખીશું કે સરકારી કર્મચારીઓ માટે આ ન્યૂઝ ચોક્કસથી આશાસ્પદ હશે. જય હિન્દ, અસ્તુ.